કેમ છો બધા મિત્રો, મજામાં? Nice to meet you. આજે એક અગત્યના ટોપિકની તમને વાત કરવાની છે. વાસ્તુશાસ્ત્રની અંદર આખા વાસ્તુને ઠીક કરવું હોય તો સરળ અને સહેલો ઉપાય. તમે જ્યાં રહેતા હો ત્યાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તમારે જોઈએ જ છીએ ને. અને તમે જ્યાં ધંધો કરતા હો, તમે જ્યાં નોકરી કરતા હો, ત્યાં પણ તમારે સુખ, શાંતિ, સમૃદ્ધિ, અમન અને ચમન બધું જોઈએ છે ને. તો આ બધું તો બધાને ગમે જ છે. તો આ બધું ગમે અને લાંબી પડોજણમાં ન પડવું હોય તો તમારી જગ્યાના બ્રહ્મસ્થાનને કેવી રીતે ક્રિએટ કરો એનો એક આજ ટૂંકો એપિસોડ તમને સંભળાવું. સાંભળવો હોય તો સાંભળજો, તમારા કામનું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરજો, ના કરવી હોય તો કાંઈ નહીં, કે આપણને કંઈ એમાં રસ નથી. મજા કરો. બાકી knowledge is power. Okay friends, હવે જ્યારે ભગવાન શંકર ભોળાનાથ, જ્યારે અંધકાસુરની હારે ભગવાન શંકરની લડાઈ થાય છે, એ સમયે ભગવાનના શરીરમાંથી એક ટીપું પડે છે અને એનો ઉપદ્રવ ચાલુ થાય છે. એટલે બધા દેવતાઓ બ્રહ્માજી પાસે જાય છે. હવે જે ટીપું પડે છે ને એનું નામ પરસેવાનું ટીપું, એનું નામ શિવાંશ છે. શિવાંશ, શિવનો અંશ. ભગવાન ભોલેનાથમાંથી એક પરસેવાનું ટીપું પડ્યું, એનું નામ શિવાંશ છે. અને એ વાસ્તુ પુરુષ છે એ કેવી રીતે સૂતા છે? ઈશાન ખૂણામાં એનું માથું છે, નોર્થ ઈસ્ટમાં, અને સાઉથ વેસ્ટમાં એના પગ છે. હવે શું કામ સૂઈ ગયા? બધા દેવતા ગભરાઈ ગયા હતા. આ બધા યુદ્ધ જોતા હતા ને, આ કોણ પુરુષ પ્રગટ થયો, આ કોઈ રાક્ષસ લાગે છે. એટલે બધા દેવતા એની માથે ચડી બેઠા. કેટલા દેવતા હતા? 45, 45 દેવતાઓ એની માથે ચડી બેઠા. અને વાસ્તુ પુરુષની અંદર વચમાં કોણ બેઠું ખબર? બ્રહ્માજી. એની માથે ચડી ગયા હતા બ્રહ્માજી.
જે બધાના બોસ ઓફ the boss કહેવાય, દેવતાઓના બોસ બ્રહ્માજી સેન્ટરમાં ચડી ગયા. એટલે વાસ્તુ પુરુષના સેન્ટરને આપણે હરખું કરીએ તો એ બ્રહ્માજી કેવા છે એની હું તમને વાત કરું. બ્રહ્માજીને ચાર મુખ છે, ચાર મુખ અને ચાર હાથ. ચાર મુખ એટલે ચાર દિશાઓ. ન્યૂઝ કહીને અમારી ચેનલનું નામ છે રાજકોટ ન્યૂઝ 108, નોર્થ, ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ. બ્રહ્માજીના કુલ ચાર મુખ છે, ચારેય બાજુ એક એક મોઢું છે, નોર્થમાં, ઈસ્ટમાં, વેસ્ટમાં અને સાઉથમાં. તો ચેનલને ખાસ યાદ રાખજો, રાજકોટ ન્યૂઝ 108. ને આ બ્રહ્માજીના ચાર મુખ એ ચાર દિશા છે. સેન્ટરમાં બેઠા છે, વાસ્તુ પુરુષની નાભી ઉપર બેઠા છે. ઊભા નથી થવા દેવાના વાસ્તુ પુરુષને, એ રીતે બેઠા છે. ભગવાન બ્રહ્માજી કેવા વસ્ત્રો પહેરે છે? સફેદ વસ્ત્રો. તો બ્રહ્માજીનો ફોટો જોયો છે, દાઢી રાખે છે અને વાહન કયું છે? હંસ. અને એનું આસન કયું છે? આ ભાજપવાળાનું જે આસન છે ને કમળ, એના પર બ્રહ્માજી બેઠા છે. દાદા અત્યારે પણ દાદા બેઠા જ છે ને. ગુજરાતમાં પણ એક દાદા છે, ભૂપેન્દ્ર દાદા, અને સેન્ટરમાં પણ એક દાદા છે, નરેન્દ્ર દાદા. આ એક દેશના બ્રહ્મા છે અને એક ગુજરાતના બ્રહ્મા છે, ભૂપેન્દ્ર દાદા. તો આ દાદા બધે હોય તો બ્રહ્માજીના હાથ ચાર છે, દરેક હાથની અંદર એક એક વેદ છે. સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ અને ઋગ્વેદ. ખરેખર તો પહેલો વેદ ઋગ્વેદ છે, બરાબર? પણ ચાર હાથમાં એક એક વેદ શાસ્ત્ર છે. તો આ બ્રહ્માજીની તમને વાત કરી અને એ બ્રહ્મસ્થાનને કેમ ઓકે કરવું એનો આના પછીનો next video channel Rajkot news 108 ઉપર એસ્ટ્રોલોજી પાર્ટીશન છે, એમાં આપ જોઈ શકશો. Thank you my dear friends. I am Atul Adhiya, Vastushastri, 8460010008, 8460010008, belongs from Rajkot. Thank you my dear friends about my story.
To hear, if you have heard, you can change, you can do, and you can accomplish your Vastu. Okay, thank you, my dear friends.